આપનું સ્વાગત છે. આપની સાથે હું જામ જયમલસિંહ જાડેજા અને મારી સાથે મારી સમગ્ર ટીમ. મિત્રો, ભાવનગર શહેરમાં એક અકસ્માતની ઘટના સામે આવી છે, જે કે ભાવનગર શહેરમાં છકડા અને સ્કૂટરનો અકસ્માત થતાં એક વ્યક્તિનું મોત થયું છે. ભાવનગર જ્વેલર્સ સર્કલ નજીક સળિયા ભરેલ થ્રી વ્હીલર છકડા સાથે સ્કૂટરનો અકસ્માત થયો હતો. અકસ્માતના બનાવમાં સળિયા ભરેલ ટેમ્પો પલટી મારી જતા સ્કૂટર સવાર વ્યક્તિ દબાઈ જતા ગંભીર ઈજા પહોંચી હતી. યુવક લગ્ન પ્રસંગ અર્થે ખરીદી માટે જઈ રહ્યો હતો અને આ બનાવને લઈને લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. લોકોએ 108ને ફોન કરતા સારવાર અર્થે ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત થયું હતું. Story by Anil Gohil, Bhavnagar. અનેક ઘટના જે છે એ પ્રેરણાદાયી છે, જેમાં શ્રી પરવડી બ્રાન્ચ શાળામાં માતૃપિતૃ વંદના દિવસની ઉજવણીનું પરેશકુમાર હિરાણી દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. જોઈએ અશોક ચૌહાણ ગારિયાધારનો અહેવાલ.
આજે સમગ્ર ભારત વર્ષમાં વસંત પંચમી અને માતૃ પિતૃ વંદના કાર્યક્રમની ભવ્ય રીતે ઉજવણી થાય છે. આપણી વિસરાતી સંસ્કૃતિને બાળકોમાં એના સંસ્કાર કાયમ રહે, બાળકો એના માતા પિતા એનું જતન કરે અને ખાસ કરીને શાળામાં ભણતા અમારા બાળકોમાં આ ગુણનો વિકાસ થાય એવા હેતુથી અમારા શાળા પરિવાર દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં સમગ્ર બાળકોના વાલીઓએ ઉત્સાહભેર ભાગ લીધો, અમને સહકાર આપ્યો અને અમારો કાર્યક્રમ છે એક કહેવાય ને કે સોસાયટીમાં મેસેજ જાય સમગ્ર ગામમાં કે જિલ્લામાં કે રાજ્યમાં કે આપણી જે સંસ્કૃતિ છે, આપણી જે ધરોહર છે એ જીવિત રહે અને આવનારી પેઢીઓ જે કે આપણા બાળકો છે એ પણ એને અનુસરે એવા હેતુથી અમે આ કાર્યક્રમ કર્યો હતો. ખૂબ આનંદ થયો અને મારી આનંદની લાગણી વ્યક્ત કરું છું. Thank you.
મારું નામ ખસિયા જનીલ વિપુલભાઈ છે. મારી મમ્મીનું નામ સોનલબેન છે. અહીંયા ઉપસ્થિત શિક્ષકો અને વાલીઓને મારા નમસ્કાર. આજે હું તમને માતા અને પિતા વિશે માહિતી આપીશ. ભગવાન તો અનેક છે, પણ માતા પિતા જેવા ક્યાંય નહીં મળે. માતા પિતા મળી ગયા તો તો બધું જ મળી ગયું. માતા પિતા જેટલી આપણી ખ્યાલ રાખે, જેટલું આપણું પાલન પોષણ કરે છે, એટલું કોઈ નહીં કરી શકતું હોય. માતા પિતા જ આપણા ભગવાન કહેવાય છે. માતા પિતા સિવાય આ દુનિયામાં મોટું કોઈ નથી. જેટલી આપણે ભગવાનની આરતી કરીએ છીએ એટલી જ આપણે માતા પિતાની કરવી જોઈએ. માતા પિતા જ આપણું બધુંય છે. આપણને બધી વસ્તુઓ લઈ દે છે, આપણું પાલન પોષણ કરે છે અને આપણી દેખભાલ કરે છે. માતા પિતા જેવા આ દુનિયામાં કોઈ હોય તો ખરા.
પરવડી આ બ્રાન્ચ શાળાના શુભ પ્રસંગે જે આજે બાળકોએ જે કાંઈ પ્રતિજ્ઞા લીધી છે તેનું દરરોજ આપણે માતા પિતાના આશીર્વાદ લઈને નિશાળે આવો અને વારંવાર જો આવું કરશો તો તમારામાં 100% નવી એક ઉર્જા ઉત્પન્ન થાય. માતા પિતાને પણ કંઈક નવી પ્રેરણા થાય કે ભાઈ, મારું બાળક ભણવા જાય છે, નવી કંઈક દિશાએ જાય છે, સારા એના સંસ્કાર મળશે અને સારી એવી સ્કૂલની પણ આવી સારી એની શોભા માટે તમે તમામ આ જે કાંઈ કાર્યક્રમ છે, આવી પ્રવૃત્તિ સ્કૂલની અંદર થતી રહેશે. સારા એવા કામ સાહેબોને પણ હું આવી રીતનું કામ કરે છે તો સારા એને અભિનંદન પાઠવું છું. અને જે આજ વાલીઓ એટલા બધા અહીંયા ઉપસ્થિત રહ્યા છે, તમામ બાળકોએ શાંતિપૂર્વક જે આ કાર્યક્રમ અને જે દીપાવ્યો છે એ બદલ હું આ સ્કૂલનો આભાર વ્યક્ત કરું છું.
માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ, આચાર્ય દેવો ભવ. આજથી હું એ પ્રણ લઉં છું. જોરથી વ્યવસ્થિત બોલશો તો તમને મજા આવશે. આજથી હું પ્રણ લઉં છું, માતા પિતાની વાતો સાંભળીશ, તેને અનુસરીશ. માતા પિતા સામે તેમને ઠેસ પહોંચે તેવું વર્તન નહીં કરું. માતા પિતાનો આદર કરીશ. માતા પિતાનો આદર કરીશ. દરરોજ શાળાએ આવતી વખતે માતા પિતાને પગે લાગીશ. દરરોજ શાળાએ આવતી વખતે માતા પિતાને પગે લાગીશ. જીવનમાં તેમને નીચું જોવું પડે તેવા કામો કદી નહીં કરું. માતા પિતાનું નામ રોશન કરીશ, તે માટેના અથાગ પ્રયત્નો કરીશ.
હવે જઈએ સીધા રાપર, કચ્છ જિલ્લાના રાપર તાલુકામાં. રાપરના ખાંડેકવાડીમાં સગીરાના અપહરણની ઘટના સામે આવી છે, જેમાં રાપર તાલુકાના ખાંડેક ગામની વાડીમાંથી સગીરાનું અપહરણ થવા પામ્યું છે. દૂધ ડેરી વિસ્તારમાં રહેતો મુકેશ જગદીશ કોલી નામનો શખ્સ ફરિયાદીના કાયદેસરના વાલીપાણામાંથી તેમની 15 વર્ષીય દીકરીને લલચાવી ફોસલાવી લગ્ન કરવાની લાલચ આપી ભગાડી ગયો હોવાની હકીકતો સાથે રાપર પોલીસ સ્ટેશનમાં પોક્સો સહિતની કલમો તળે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ અંગે પીઆઈ તપાસ હાથ ધરી છે. સ્ટોરી બાય Maa News, રાપર પ્રતિનિધિ. ત્યારબાદ વાત કરશું ભુજ નાગોર રોડની. ભુજ નાગોર રોડ ઉપર સગીરા સાથે બળાત્કારની ઘટના પ્રકાશમાં આવવા પામી છે. ગાંધીધામમાં યુવતી સાથે બળાત્કાર ગુજારી ગર્ભવતી બનાવવામાં આવી હતી, જે બાદ ભચાઉ તાલુકાના જડસા ગામે સગીરા સાથે દુષ્કર્મનો કિસ્સો સામે આવ્યો. આ દરમિયાન અંજારમાં નાની બાળા સાથે સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યો અને અડપલા કર્યા, તેવામાં હવે ભુજમાં સગીરા સાથે બળાત્કારનો કિસ્સો સામે આવ્યો છે. ભુજ બી ડિવિઝન પોલીસ સ્ટેશનની જાણવા મળેલી વિગતો મુજબ નાગોર રોડ ઉપર આ બનાવ બન્યો હતો. પરપ્રાંતીય શ્રમિક પરિવારની સગીર દીકરીને એકલી ભાડી નરાધમ મધ્યપ્રદેશના સુનિલ ભીમા ભુરિયાએ નજર બગાડી તેની સાથે બળાત્કાર ગુજાર્યો હતો, જે અંગે ભોગ બનનારના વાલીને જાણ થતાં આરોપી સામે તાત્કાલિક કાર્યવાહી માટે પોલીસમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પીઆઈ આરજે ઠુમરે આરોપીને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. ત્યારબાદ વાત કરશું ધાંગધ્રાની. ધાંગધ્રામાં અનોખી રીતે વેલેન્ટાઇન ડેની ઉજવણી કરવામાં આવી. ધાંગધ્રામાં અનોખી રીતે વેલેન્ટાઇન ડેની ઉજવણી કરવામાં આવી, જેમાં માતૃ પિતૃ પૂજનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ તથા વાલીઓ જોડાયા હતા. Story by Dinesh Gambhava.
હું તપોવન વિદ્યાલયમાં ભણું છું. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. અમારી શાળામાં 14 ફેબ્રુઆરીમાં વેલેન્ટાઇન ડેની જગ્યાએ માતૃ પિતૃ દિન ઉજવવામાં આવ્યો છે. આ ધોરણ 5ના બધા વિદ્યાર્થીઓના માતા પિતા આવ્યા છે. તેમને વિદ્યાર્થીઓએ માતા પિતાનું પૂજન કર્યું છે અને અમે આ દિવસમાં 14 ફેબ્રુઆરી અમે આ દિવસ હર પલ મનાવશું.
વિપુલભાઈ દલસાણિયા, સંચાલક શ્રી તપોવન વિદ્યાલય ધાંગધ્રા. 14 ફેબ્રુઆરી આજનો દિવસ ખરેખર વર્તમાન સમયમાં યોગ્ય માર્ગદર્શન મળી રહે બાળકોને અને યુવા પેઢીને, તે માટે થઈને અમારી શાળામાં આજે માતૃ પિતૃ દિન કાર્યક્રમનું ઉજવણી કરવામાં આવી હતી. ખરેખર સૌથી વધારે પ્રેમ બાળકને અને યુવાનોને કોણ કરી શકે? તેના માતા પિતા સિવાય કોઈ જ ન કરી શકે. અને આવા કાર્યક્રમની અંદર અમારી શાળામાંથી આ ધોરણ 5ના દરેક બાળકોના માતા પિતાને શાળામાં બોલાવવામાં આવેલા હતા અને આ માતા પિતાનું પૂજન બાળકો દ્વારા કરવામાં આવેલું હતું. અને બાળકોને ખરેખર યોગ્ય માર્ગદર્શન મળે અને યોગ્ય દિશામાં બાળકને ખરેખર જે વેલેન્ટાઇન ડેના ખોટા ભ્રમમાં છે એ ભ્રમ દૂર થાય અને દરેક માતા પિતાને આગળની ભારતીય સંસ્કૃતિને ખરેખર ભાવિ પેઢીને કયા તરફ લઈ જવી છે તે તરફ લઈ જવા માટે એક સરસ મજાનું આવું કાર્યક્રમનું આયોજન કરેલું હતું. એ તમામ હાજર રહેલા જે માતા પિતા, દરેક બાળકોના વાલીઓ છે, તેમનો આજે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આવું દરેક શાળામાં, ધાંગધ્રા તાલુકાની તમામ શાળામાં અને તમામ જગ્યાએ આવો 14 ફેબ્રુઆરીનો કાર્યક્રમ આવી જ રીતે ઉજવવામાં આવે તેવી અપેક્ષા સાથે વિરમું છું.
જય માતાજી સાથે જણાવું છું. મારું નામ રાજેશ્વરી બા ઝાલા રાજેશ્વરી બા કિશોરસિંહ છે. અમે અહીંયા તપોવન સ્કૂલમાં કાર્યક્રમ માતા પિતાના પૂજન માટે કાર્યક્રમ જે રાખ્યો છે તે આવ્યા છે અને આ કાર્યક્રમ મને ખૂબ ગમ્યો. આવો કાર્યક્રમ વારંવાર તપોવન સ્કૂલમાં રાખે તે બદલ શિક્ષકોને, સાહેબોને, બહેનોને, બધાને હું આભાર વિનંતી કરું છું. વેલેન્ટાઇન દિવસ તો બધા ઉજવે, પણ આજે માતા પિતાનું પૂજન કરવાનો જે દિવસ છે એ આ ઉજવે એ સારું કહેવાય. એ જય હિન્દ, જય ભારત સાથે જણાવવાનું.
પ્રાચી કમલેશભાઈ.
વધુ એક સમાચાર જેતપુરથી આવે છે, જેમાં જેતપુરમાં ડમ્પરે બાઇક ચાલકને હડફેટે લીધો. જેતપુર દેરડીની ધાબી આગળ ગંજપીરની દરગાહ પાસે અકસ્માત થયો છે. પૂરપાટ ઝડપે આવતા ડમ્પરે બાઇક ચાલકને અડફેટે લીધો હતો. બાઇક ચાલક ધવલ ચૌહાણને હડફેટે લેતા બાઇક ચાલક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો. ઇજાગ્રસ્ત બાઇક ચાલક ધવલ ચૌહાણને જેતપુર પ્રાઇવેટ હોસ્પિટલ ખસેડાયો. ડમ્પર ચાલક અકસ્માત સર્જી નાસી છૂટ્યો હતો. જેતપુર ઉદ્યોગનગર પોલીસે હોસ્પિટલ પહોંચી તપાસ હાથ ધરી છે. Story by Rakesh Pithadiya, Jetpur, Maa news.